આકારો. હવે આપણે આકારોની દુનિયામાં છીએ. આપણે બધા બે પરિમાણ ધરાવતા એટલે કે ટુ ડી આકારો વિશે જાણીએ છીએ. તો ચાલો બે પરિમાણ ધરાવતા એટલે કે ટુ ડી આકારોને યાદ કરીએ અને ત્રણ પરિમાણ ધરાવતા એટલે કે થ્રી ડી આકારો વિશે નવું જાણીએ. આપણે ટુ ડી આકારો અને થ્રી ડી આકારો વચ્ચેનો તફાવત પણ સમજીશું. ટુ ડી આકારો. ટુ ડી આકારોને આપણે પકડી શકતા નથી અને તેમને જાડાઈ પણ હોતી નથી. ચાલો કેટલાક ટુ ડી આકારોને જોઈએ. ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, હીરાકાર, તારાકાર, ગોળ, લંબગોળ, અર્ધગોળ અને પાનાકાર. મને આ બધા આકારો દોરતા અને તેમાં રંગ પૂરતા આવડે છે. તમને આવડે છે? થ્રી ડી આકારો. થ્રી ડી આકારોને ઘન આકારો કહે છે. તેમને ઊંચાઈ કે જાડાઈ હોય છે. ટૂંકમાં, જે વસ્તુઓ પકડી શકાય છે તેને થ્રી ડી આકાર કહે છે, જેમ કે પુસ્તક, બોલ, બેગ વગેરે. ચાલો કેટલાક થ્રી ડી આકારો જોઈએ. સમઘન, લંબઘન, શંકુ, ગોળો.